નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. સુરતમાંથી એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો સુરતમાં લિફ્ટમાં ફસાઈ જતા મહિલાનું મોત. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો સુરતના ડેડોલી વિસ્તારમાં દુઃખદ ઘટના બની હતી. ડેડોલીમાં રહેતી મૂળ બિહારની રહેવાસી ડેડોલીમાં રહેતી ત્યારે મૂળ બિહારની રહેવાસી પિંકી કુમારી લિફ્ટ અકસ્માતમાં મૃત્યુ થયું હતું. જો કે મિત્રો, વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે ત્યારે મહિલાની સાડીનો છેડો લિફ્ટમાં ફસાઈ જતાથી ખીંચાઈ ગઈ હતી. તો વધુ વાત કરીએ, ગ્રાઉન્ડ ફ્લોર પરથી ચોથા માળે જઈ રહી હતી. પિંકી કુમાર ઉંદરાના ત્યારે સિટી ઇન્ડસ્ટ્રીમાં કામ કરતી હતી. બાદ અકસ્માત બાદ તરત લોકો મદદ માટે દોડી આવ્યા હતા, પરંતુ મહિલાને બચાવી શક્યા નથી હતી. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.